લક્ષ્ય ન્યૂઝ, એક નજર, એક લક્ષ્ય.
કડી તાલુકાના દેવી પૂજક સમાજ સેવા ટ્રસ્ટની 26 જાન્યુઆરી 2025ના રોજ કોટન માર્કેટ કડીમાં કારોબારી અને જનરલ મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં નવા પ્રમુખ અને કારોબારી નિમણૂક સર્વસંમતિથી કરવામાં આવી હતી. આ મિટિંગમાં ગામે ગામથી સમાજના આગેવાનો, વડીલો, સભ્યો અને સમાજના લોકો હાજર રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. આ મિટિંગમાં સર્વસંમતિથી પ્રમુખ અને મંત્રી તથા અન્ય કારોબારીની નિમણૂક કરવામાં આવી હતી. આ ઉપરાંત સમાજમાં આવેલ વડીલો, આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં નવા નિમણૂક પામેલ પ્રમુખ નિર્દેશભાઈએ સમાજમાં શિક્ષણ જાગૃતિ તેમજ આવનારા સમયમાં થનારા વિવિધ કાર્યક્રમો સમાજના સર્વે લોકોનો સાથ સહકાર સાથે આગળ વધવાની ખાતરી આપી હતી. આ કારોબારીમાં સર્વસંમતિથી નીચે મુજબના કારોબારીની નિમણૂક કરવામાં આવી હતી. એક દંતાણી નિર્દેશ ગોપાલભાઈ પ્રમુખ, દંતાણી ઘનશ્યામભાઈ રતિલાલ નાણામંત્રી, દંતાણી મનોજભાઈ ગાંડાભાઈ મહામંત્રી, દંતાણી યોગેશભાઈ વિનોદભાઈ મહામંત્રી, દંતાણી ચેતનભાઈ નટવરભાઈ ઉપપ્રમુખ, દંતાણી વિક્રમભાઈ નટવરભાઈ ઉપપ્રમુખ, દંતાણી મહેશભાઈ તખાભાઈ સલાહકાર, દંતાણી બાબરભાઈ બલચંદભાઈ સલાહકાર, દંતાણી શ્યામભાઈ સપતભાઈ સંગઠન મંત્રી, દંતાણી કમલભાઈ વસંતભાઈ સંગઠન મંત્રી જેવા હોદ્દાની નિમણૂક કરી હતી. Bureau report Kanubhai Patel, Kadi.
મિત્રો, કડી તાલુકા દેવી પૂજક સમાજ ટ્રસ્ટ દ્વારા આપણે જે નવા કારોબારી સભ્ય જે નિમણૂક થયા, જૂના કારોબારી સભ્યોના જે પ્રમુખ તરીકે હતા એમનો કાર્યકાળ સમાપ્ત થયો હતો અને નવા કારોબારી સભ્ય જે નિમણૂક કર્યા છે, તો સલાહકારના આધારે જે નવા કારોબારી બનાવ્યા છે પ્રમુખભાઈ નિર્દેશભાઈ દંતાણી અને સહકારોબારી અમે બધા મળીને મંત્રી, સહ સલાહકાર, પ્રમુખ સલાહકાર, એમ હું મહેશ તખાભાઈ પ્રમુખ સલાહકારમાં આપણે જે કડી તાલુકા દેવીપૂજક સમાજ સેવા ટ્રસ્ટ છે તેને યોગ્ય માર્ગદર્શનને લઈને સારી રીતે પ્રગતિ થાય એવી અમે સારું કાર્ય કરીને સૌનો સાથ સૌનો વિકાસ કરાવીશું એવું અમે પ્રતિજ્ઞાબદ્ધ બંધાયેલા છીએ.
નામ મનોજ દંતાણી, ગામ રાજપુર. અને આજની જે 26 જાન્યુઆરી જે કડી તાલુકા દેવી પૂજક સમાજ સેવા ટ્રસ્ટમાં કારોબારીની ફેરબદલી હતી, એમાં મને મહામંત્રીનું પદ આપેલ છે. તે બદલ કારોબારીનો તથા સમાજનો ખૂબ ખૂબ આભારી રહીશ અને તમે જે મારા પર વિશ્વાસ મૂક્યો, જે જવાબદારી આપી તેને સારી રીતે હું નિભાવીશ અને સમાજના કામ કરતો રહીશ.
આજે કડી તાલુકા દેવીપૂજક સમાજ સંઘ તરફથી જે નવી કારોબારી સમિતિ સભ્યની રચના કરવામાં આવી, એમાં અમારો ફૂલ સપોર્ટ છે અને સમાજની પ્રગતિ કરતા રહે એ બદલ અમને એમનો સપોર્ટ કરીએ છીએ.
કઈ પણ જરૂર પડે.
હું દંતાણી નિર્દેશ ગોપાલભાઈ, ગામ નંદાસણ. આજે 26 તારીખે જે કડી તાલુકા દેવીપૂજક સમાજ સેવા ટ્રસ્ટ કારોબારી દ્વારા મારી પ્રમુખ તરીકેની જે નિમણૂક કરવામાં આવી છે એના માટે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સૌ કારોબારી અને સમાજનો. જે કોઈ પણ આજે મહેમાન અને વડીલો પધાર્યા છે, એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું અને મને જે જવાબદારી આપી છે એને સંપૂર્ણપણે મારા તન મન ધનથી હું નિભાવવાની કોશિશ કરતો રહીશ અને તમારા જેવાનો સાથ સહકાર હશે તો પણ એ અમે સારું કાર્ય કરતા રહીશું અને સમાજના સર્વાંગી વિકાસ જેવા કે શિક્ષણ, શિક્ષણ જાગૃતિ, વૃક્ષારોપણ પ્રવૃત્તિ, લગ્ન સમૂહ લગ્ન આયોજન, ચોપડા વિતરણ કાર્યક્રમ, જે પણ કંઈ સામાજિક રિલેટેડ પ્રોગ્રામો છે એ અમે અમારી રીતે સારી રીતે આયોજન કરવાની કોશિશ કરીશું અને સારામાં સારું આપણી સમાજ કંઈક સારું કરે, સારું કરી અને આગળ વધે એવો અમારો પ્રયત્ન હંમેશા ચાલુ રહેશે. ફરીથી સૌ કોઈ કારોબારી અને જે પણ પધારેલ મહેમાનો છે એમનો ખૂબ ખૂબ આભાર. સર, જય હિન્દ.